સુરતમાં કિરણ હોસ્પિટલે દેશમાં આરોગ્ય ક્ષેત્રે એક વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. દેશમાં પ્રથમ વખત એક બ્રેન ડેડ વ્યક્તિના અંગોથી એક જ હોસ્પિટલમાં એકસાથે સાત વ્યક્તિઓમાં ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ થાય હોય તેવી આ દેશની પ્રથમ ઘટના છે. દેશમાં પ્રથમ વખત એક બ્રેન ડેડ વ્યક્તિ અંગોથી એક જ હોસ્પિટલ એક સાથે સાત વ્યક્તિઓમાં ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ થયા હોય એવી આ દેશની પ્રથમ ઘટના છે. સુરતની કિરણ હોસ્પિટલમાં બ્રેન ડેડ વ્યક્તિના સાત અંગોને એક દિવસમાં એક સાથે સાત વ્યક્તિઓમાં સફળ ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું છે. બાવન વર્ષીય મહિલા બ્રેન ડેડ જાહેર થતા પરિવારજનોએ તેમના અંગોનું દાન કરાવી માનવતા મહેકાવી છે. કિરણ હોસ્પિટલ દેશમાં આરોગ્ય ક્ષેત્રે એક વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. દેશના ઓર્ગન ફેલર લોકો માટે કિરણ હોસ્પિટલ આશાનું કિરણ બની છે. અંગદાતાઓના અંગો થકી અને કિરણ હોસ્પિટલના માધ્યમથી ઓર્ગન ફેલ્યોર લોકોને નવું જીવન મળે છે. ત્રેવીસ એપ્રિલના રોજ સુરતના એકાવન વર્ષીય બ્રેનડેડ પન્નાબેનના અંગોના દાન થકી સાત લોકોને નવું જીવન મળ્યું છે, જેમાં ફેફસાનું ટ્રાન્સપ્લાન્ટ ચોત્રીસ વર્ષના પુરુષમાં કરવામાં આવ્યું છે. લીવરનું ટ્રાન્સપ્લાન્ટ મુંબઈના બેતાલીસ વર્ષીય પુરુષમાં કરવામાં આવ્યું છે. કિડનીનું ટ્રાન્સપ્લાન્ટ આડત્રીસ વર્ષીય મહિલામાં અને સત્તાવન વર્ષના પુરુષમાં કરવામાં આવ્યું છે. આંખનું ટ્રાન્સપ્લાન્ટ તેતાલીસ વર્ષના મહિલામાં કરવામાં આવ્યું છે. આંખનું ટ્રાન્સપ્લાન્ટ હૈદરાબાદની ચાલીસ વર્ષની મહિલા અને બેતાલીસ વર્ષના પુરુષમાં કરવામાં આવ્યું છે. Kiran hospital medical director doctor Mehul પંચાલે જણાવ્યું કે સાત ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ કરવા માટે અલગ અલગ સમય લાગ્યો હતો.
દેશમાં પ્રથમ વખત કોઈ એક હોસ્પિટલમાં એક બ્રેન્ડેડ દર્દીના સાત ઓર્ગનનું સાત વ્યક્તિને ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ થયા છે, એ આ કિરણ હોસ્પિટલમાં પહેલું બન્યું છે. એટલે કિરણ હોસ્પિટલના ડૉક્ટર ટીમને હું અભિનંદન આપું છું. કિરણ હોસ્પિટલ એના માટે સક્ષમ છે. કિરણ હોસ્પિટલમાં ફૂલ ટાઈમ ત્રણસો ડૉક્ટરો, સત્યાવીસો લોકોનો સ્ટાફ, પિસ્તાળીસ વિભાગો, ચારસો કરોડના સાધનો, અઠ્યાવીસ ઓપરેશન થિયેટરો. આ ગુજરાતની નંબર વન નવસો બેડની સૌથી મોટી પ્રાઇવેટ સેક્ટરની આ હોસ્પિટલ છે. અને જે ઉદ્દેશ હતો, ઉદ્દેશ સિદ્ધ થઈ રહ્યો છે કે સુરતના લોકોને મેટ્રો સિટી કે અન્ય ન જવું પડે. આજે કિરણ હોસ્પિટલમાં આખા દેશના અને વિદેશના પણ દર્દીઓ અહીં સારવાર લઈ રહ્યા છે. અને આજે આપણે એક સાથે એક હોસ્પિટલમાં એક એક જ દિવસે સાત ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ કરી અને સુરતનું નામ આખા દેશમાં રોશન કર્યું છે. એના માટે હું ફરી ફરીને ડૉક્ટર ટીમને, આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સર, જેના હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ થયું છે તેની પરિસ્થિતિ કેવી હતી અને હમણાં કેવી છે?
બધા જ દર્દીઓની પરિસ્થિતિ ખૂબ સારી છે. કોઈ કોઈ પણ દર્દી જે છે એને કોઈ પ્રકારની મુશ્કેલી નથી.
સાત અંગોનું ટ્રાન્સપ્લાન્ટ કરવામાં સૌથી વધુ ફેફસા ટ્રાન્સપ્લાન્ટ કરતા દસ કલાક જેટલો સમય લાગ્યો હતો. આ છ કલાક હાર્ટ માટે, લીવર માટે સાત કલાક, કિડની માટે ચાર કલાક અને આંખો માટે એકથી દોઢ કલાક ટ્રાન્સપ્લાન્ટ થતા હોય છે. આ તમામ ટ્રાન્સપ્લાન્ટ એક જ દિવસમાં કરવામાં આવ્યા હતા. દર્દી કિરણ હોસ્પિટલમાં જ હોવાથી આ શક્ય બન્યું હતું. આ તમામ પ્રક્રિયા અંદર ટૂંક જ સમયમાં કરવામાં આવી હતી. ઓર્ગન વ્યક્તિમાંથી રિમૂવ કર્યા બાદ બેથી ત્રણ મિનિટમાં અંદર જ આ ઓર્ગન છે તે ટ્રાન્સપ્લાન્ટ કરવાની શરૂઆત કરી દેવામાં આવી હતી. આ સાત અંગોને ટ્રાન્સપ્લાન્ટ કરવા માટે પચીસ ડોક્ટર અને ત્રીસ જેટલા પેરામેડિકલ સ્ટાફ એક કામે લાગ્યો હતો. Bureau report, Hind T V news, Surat.